दिल ने पुकारा रे हम चले आए, जान हथेली पर ले आए रे। दिल ने पुकारा रे हम चले आए।
ભૂમિજી, ભૂમિ, ભૂમિજી, હેલો હેલો, ભૂમિજી, ક્યાં છો તમે? જય શ્રી કૃષ્ણ ભૂમિજી.
હા, જય શ્રી કૃષ્ણ. બોલો ને
ભૂમિજી, ભૂમિજી, આ કેમ તમે દરવાજો બંધ કરી દીધો?
અંકલ. એમાં એવું છે ને, આ શેરીમાં કૂતરા બહુ વધી ગયા છે, એટલે મને કૂતરાથી ડર લાગે.
હા, એકચ્યુઅલી મારે કૂતરા ગાડી બોલાવવી જ પડશે.
હા, અને સાથે તમે બેસી જજો અંદર.
ભૂમિજી, હું તમને એક વાત કહેવા આવ્યો હતો.
બોલો ને અંકલ, ભાઈ.
નહીં નહીં નહીં, નો અંકલ. ભૂમિ, ભૂમિજી, પીકે, ઓનલી પી કે.
હા, ઓકે, બોલો, કામ શું છે?
એકચ્યુઅલી છે ને, આજે સાત વાગ્યા પછી નળ નથી આવવાનું, કાપ છે, એટલે તમે તમારો ટાંકો ભરી લેજો. અને એમ છતાંય એમ છતાંય જો તમારે પાણીની જરૂર પડે ને તો મારું ઘર ખુલ્લું છે અડધી રાતે. એટલે કે એકચ્યુઅલી મારો કહેવાનો મતલબ કે તમારે ગમે ત્યારે જરૂર હોય ને તો મારા ઘરે આવી અને પાણી ભરી જાજો.
હા હા, ચોક્કસ. હો ને, ઓલરેડી મારા ઘરે ઉપરનો આખો ટાંકો ભરેલો જ છે.
સાગરભાઈ કહેતા હતા તમે બહુ વ્યવસ્થા સારી કરી છે. છતાં બી મારું દિલ એવું છે ને કે લોકોની મદદ કરવા માટે
મદદ કરવા માટે નહીં.
તત્પર.
હવે શું કહેવું મારે તમારે? કંઈ નહીં. હવે બીજું કંઈ કામ છે?
નહીં, બસ આ તો બધાને ઘરે ઘરે સૂચના દેવા જતો હતો, મને થયું કે ભૂમિજીને પણ આ વાત હું કરતો આવું.
ઠીક છે, હવે જઈ શકો છો. તમને દર વખતે મારા ઘરે આવો, અત્યાર સુધીમાં ચારથી પાંચ વાર આવી ગયા, પણ મારે જ તમને સામેથી જવાનું કહેવું પડે. તમારા પગમાં ગમ લાગ્યો છે?
એવું નથી, એકચ્યુઅલી ક્યારેક તો તમે એમ કહો કે ચા પાણી પીવા માટે પી કે ઘરે આવો, બસ
મને કંઈ આવડતું જ નથી બનાવતા, એટલે હું ક્યાંથી કહું? હા, જાતે ઘરે જઈને બનાવીને પી લેવાની, બરાબર ને ભાઈ?
એવું છે. નહીં ભાઈ, નહીં ભાઈ, નહીં, પી કે પી કે ઓકે.
ઓકે, હા, જાઓ જાઓ, ફટાફટ જાઓ.
ચાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બહુ સુંદર લાગો છો આજે તમે.
Thank you uncle, ભાઈ, thank you.
ભાઈ ને પી કે.
હા હા, બાય.
ગયો? હાશ, આટલી ઉંમર થઈ ગઈ છે પણ બુદ્ધિ તો બિલકુલ નથી. ગાંડા જેવો લાગે છે. અહીંયાથી ફટાફટ ઘર ચેન્જ કરવું જ પડશે, નહીંતર આ મારા હાથનો છે ને મેથી પાક ખાઈ જશે ખોટે ખોટો. હમ લોક જ મારી દઉં એટલે આવે જ નહીં.
કેમ બાકી મારા હાથની રસોઈ ખાધી ને?
હા, ખાધી. ઠીક ઠીક હતી કે જાજુ વખાણ કરવા જેવું નહોતું.
કેમ આવું બોલે?
તો બોલું જ ને. અશોક, મને અહીંયા નથી ગમતું, મારે મારા ઘરે જવું છે.
અરે
આવું કોણે કીધું કે પ્રોપર્ટીની લાલચમાં ગમે તેના ઘરે રહેવાનું?
ભગવાને ઉપરથી લખ્યું હોય કે તમારી કિસ્મતમાં પ્રોપર્ટી નથી લખી, એટલે બીજાના થકી તમને પ્રોપર્ટી મળવાની છે.
બહુ સારું, સાંભળી લીધું મેં.
બાપ મારી વાત સાંભળ, આ ડોહો કેટલાક દી જીવશે વિચાર કરીને. આ બધું કોનું? ખરપિયો નહીં, સ્કોર્પિયો ગાડી.
એ ડોસો છે ને વીસ પચીસ વર્ષ મરે એમ નથી, ત્યાં સુધી આપણે ગરડા થઈ જઈશું.
ભલે ને એને એમ લાગતું હોય કે હું જુવાન છું, આમ તો બહુ ટી શર્ટ પહેરીને બહુ હોવા મારે છે કા, પણ એને નથી ખબર કે આપણે કોણ છે.
હમ કોણ છીએ આપણે? એના ઘરના નોકર છીએ, આપણાથી વધારે કંઈ થતું નથી.
બસ તારા મનમાં નોકર છું, પણ હું છે ને સમજો, હું આઈના આઈનો રાજા હોય ને એવું લાગે એમ. પણ શેઠ, હા કેમ મારા હાથની રસોઈ તમને કેવી લાગી?
અશોક, બહુ સ્વાદિષ્ટ.
એમાં શું હતું ખબર, આને થોડુંક માથું દુખતું હતું ને એટલે મેં રસોઈ બનાવી નાખી.
અશોક બેટા, અ,
આવડી મોટી સાવી આ ખરપિયો સ્કોર્પિયોની છે ને,
હા, સ્કોર્પિયોની છે. અ, અશોક, બેંકમાં તારે જવાનું છે.
બેંકમાં પૈસા બધા મૂકે એ બેંકમાં.
હા. ના, હા, એમાં મેનેજર જે જગદીશભાઈ છે ને, જગદીશભાઈ ચૌહાણ, એને મારું નામ આપજે, તને પચાસ હજાર રૂપિયા આપશે.
હા હા,
તારે અત્યારે જ એ લેવા જવાના છે.
પચાસ હજાર,
હા, અને વ્યવસ્થિત ગાડીમાં મૂકજે અને તું તરત લઈને આવ, મારે એક પાર્ટીને પેમેન્ટ કરવાનું છે.
ભલે પચાસ હજાર ભલે.
ઠીક છે? તો તું અત્યારે જ નીકળ.
હા અત્યારે જાઓ સમજો.
હા, જોઈ છે.
અને આમ જો, સાંભળ, ગાડી છે ને ધ્યાનથી ચલાવજે, ઠીક છે?
હા અરે પહેલી વાર ચલાવું છું, એટલે તમારી ગાડી પહેલી વાર ચલાવું છું, સમજ્યા?
નહીં, હા, તો વાંધો નહીં. મારો મારો તો જીવ હતો.
બાકી તો ફોર્ચ્યુનર, ઇનોવા, નેનો.
હા
અશોક, જવું છે ને? જાઓ.
હા ભલે, હાલો હવે હું ગેર પાડું.
હા, જા તું ફટાફટ લઈ આવ. હા હા, ચાલ.
હાલ હું જલ્દી આવું હો.
આ Miraji, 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 relax relax relax. કેમ છે? હા, તમને હું કહું છું, આ આ ઘરમાં તમને ફાવી તો ગયું ને? અને આમ જો, આ ઘર છે ને તમારું પોતાનું હોય ને એમ સમજીને જ તમે રહેજો.
અંકલ, થોડું ડિસ્ટન્સ રાખો ને તો મજા આવશે વાત કરવામાં.
અરે એકચ્યુઅલી
આ મને છે ને એકચ્યુઅલીમાં કોઈની બહુ નજીક વધારે બેસવું ગમતું નથી.
કારણ કે મને છે ને ફૂલોની ખુશ્બુ લેવાનું પહેલેથી જ શોખ છે.
અંકલ, તમને ખબર છે, તમારી વાત એકદમ સાચી છે. તમારા મતે હું ફૂલ છું, પણ અંકલ, હું ગુજરાતીવાળું ફૂલ છું, ઇંગ્લિશવાળું નહીં.
હા,
હા
એકચ્યુઅલી દેશી. મજાક કરું છું ભૂમિજી. આ sorry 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 sorry, actually હું ત્યાં પેલા સાગરભાઈને ત્યાં ગયો હતો ને એટલે ભૂમિજી બોલાઈ ગયું. મીરાજી, હું શું કહું છું કે હું એક પ્લાન કરી રહ્યો છું
હા. અ, શેનો પ્લાન?
ફરવા જવાનો.
અચ્છા, આ, અ, કોને કોને જવાનું છે?
અચ્છા, એકચ્યુઅલી તમને કયું લોકેશન ગમે છે?
અ, મને તો સ્મશાન. આ મારો મતલબ છે કે અ, મને
સાપુતારા,
એક્સક્યુઝ મી, ઇન્ડિયામાં શું છે?
દીવ, ગોવા?
નો નો વે. મને છે ને પેરિસ બહુ ગમે છે, you know Paris.
તો તમે મારા જેવા જ શોખીન છો.
ના.
મને પણ પેરિસ બહુ ગમે છે.
અચ્છા,
તમારા જેવું જ પેરિસ મને બહુ ગમે છે. હકીકત, હું ખોટું નથી બોલતો. હું હું મારા દિલની અંદરથી જે વાત નીકળે ને મીરાજી, એ જ એ જ હું મારા મોંમાંથી નીકળે છે.
હા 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 હા, એટલે બધું એક્સપ્લેન કરવાની જરૂર નથી, હું સમજી ગઈ કે તમે શું કહેવા માંગો છો.
એટલે એટલે જો તમારી ઈચ્છા હોય તો તમે, હું
અને
અને અને અને અશોક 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 અશોક.
આ અંકલ, સોરી, મારી ઈચ્છા ખરી, મારે પેરિસ જવું છે, પણ ઓનલી ફોર જ્યારે મારા હસબન્ડ મારી સાથે હોય ને ત્યારે.
અરે
મને ત્રીજા કોઈ વ્યક્તિને સાથે લઈ જવાની કોઈ ઈચ્છા નથી.
અરે પણ ત્રીજું કોઈ હશે જ નહીં. તમે હશો, અશોક હશે અને હું હોઈશ.
ત્રણ થયા ને? ઓ my God, તમે કેટલા ઇનોસેન્ટ છો. તમને બે અને ત્રણનો ફરક હજુ ખબર નથી પડતી. તમે આખી લાઈફ કાઢી નાખી. વાવ.
જો મીરાજી,
આ બધું એરેન્જમેન્ટ હું પોતે કરું છું, એટલે સ્વાભાવિક છે કે હું તો સાથે રહેવાનો જ ને.
હા હા, તમે મારા સ્પોન્સર્ડ થઈને આવશો ને ત્યાં?
હા,
વાહ. અંકલ સોરી, પણ અત્યારે મારું કોઈ મૂડ નથી, ના તો વાત કરવાનું, ના તો પેરિસ જવાનું. આપણે પછી વાત કરીએ.
જેવી તમારી ઈચ્છા. જ્યારે મૂડ બને ને ત્યારે પીકેને યાદ કરજો.
Seriously, you are so innocent.
મને ઇનોસેન્ટ કે ને બહુ ગમે છે મીરાજી. મીરાજી, મને તમે પણ બહુ ગમો છો મીરાજી.
दीदी इधर रुकना।
आप जी आप हाँ जी बोलिए।
आप नए आए हो इधर? दी आप इधर नए आए हो अभी?
हाँ, हम थोड़े दिन पहले ही आए हैं। क्यों?
ये आप उस में रहते हो ना उस रूम में पर मकान मालिक के रूम में, उस मकान मालिक की आदत खराब है।
हाँ
वो म, पहले काम वाली थी ना पहले, वो मतलब भाग गई है, इसकी नज़र खराब थी इसलिए।
हाँ, आप इस मतलब आप कहना यूँ चाह रहे हो कि मकान मालिक नियत का अच्छा नहीं है।
नहीं।
आप ओके, thank you. पर देखिए मेरे पास कोई रास्ता नहीं है ना, हमारे पास अभी कुछ काम नहीं है तो हम मजबूरी में रह रहे हैं यहाँ पे।
हम्म। हम्म। हम्म।
Thank you, आपने मुझे बता दिया, पर मैं अभी कुछ नहीं कर सकती, थोड़े दिन तो रहना ही पड़ेगा।
सही है, वो तो रहना पड़ेगा थोड़े दिन तो।
आप आपका खुद का मकान है कि आप भी भाड़े से रहते हो?
नहीं, हम भी भाड़े से ही रहते।
अच्छी बात है। आपका बेटा है?
हाँ।
अच्छा, बहुत क्यूट है। चलो, thank you so much.
हाँ।
फिर कभी टाइम से मिलते हैं।
हम्म।
चलो मैं जाऊँ।
हम्म।